આજનું શૂટિંગ એમ કહેવાય ને કે આખો દી વરસાદ જ વરસાયો. કે વરસાદ આમ ચાલુ હતો, પણ લોકેશન એવું હતું ને કે બસ ઘરે ને ઘરે શૂટ કરવું, એટલે બહુ તકલીફ ન થઈ અને શૂટિંગ આપણે એમ કહેવાય ટાઈમસર થઈ ગયું.
બરોબર.
વેલા શૂટિંગ થઈ ગયું.
હા, વહેલા હર થઈ ગયું.
ટાણા હારે આપણે શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું હતું, એટલે હવે બસ બધા સોહન ઘરે જ આવે.
તો તમે ગાડી ક્યાં વાળો છો? હજુ તમે સા પીવા આવવાનું છે?
હવે ખોટે નહીં થવાનું, તો આનો મેળો પડ્યો રહે.
રિંકલબેન, તમારે મેળામાં જવાનું છે?
તો અને તમારા ઘરનો સા આપણે કેટલો બે વાર નો પી લીધો છે એમાં.
બે વાર પી નાખ્યો.
તો ભલે ને હજુ. જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારે નવા વ્લોગમાં. તો આજે તો સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કેમ કે આજે છે ભાદરવી. તો ભાદરવીએ બધાએ દાદાને જમાડે, ખીરને એવું કરે. તો અમે ખીરને એવું બનાવી વાળ્યું છે અને દાદાને પણ જમાડી વાળ્યા છે. અને આજે તો આપણે એક મહેમાન આવવાના છે, બહુ ખાસમ ખાસમ ખાસ મહેમાન છે. તો કોણ મહેમાન આવવાનું છે એ તમને આગળ કહીશું. તો તમારે લોકોને એ જાણવું હોય કે કોણ મહેમાન છે તો એ જોવા માટે કન્ટિન્યુ વ્લોગમાં રહેવું જ છે. બાકી આજે આપણે લીલવડા જવાનું છે સંજયભાઈના એના ઘરે બપોરે જમવા માટે, અને પછી ત્યાંથી આગળ મેળામાં જવાનું છે. તો મેં કઈ જગ્યાએ મેળામાં જવાના છે એ જોવા માટે પણ કન્ટિન્યુ રહેવું પડશે. બાકી અત્યારે હવે દાદાને જમાડી દીધા છે અને તમે લોકોએ પણ જમાડી દીધા હશે અને બાકી હશે એ જમાડવા જતા હશે. અને ખૂબ ખુશીનો આનંદ કહેવાય કે આજે ભાદરવો મહિનો છે એ બેસી ગયો અને શ્રાવણ મહિનો છે એ પૂરો થઈ ગયો ને ભાદરવો મહિનો બેસી ગયો. તો આપણે દાદાને જમાડી વેળા છે. બાકી તો હાલો હવે પછી જ મળશું. તો તમે લોકો ક્યાંય જાતા નહીં, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
તો hey guys, welcome back to my new vlog video. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. જો કે ઓલી વ્લોગ તો સ્ટાર્ટ કરી દીધો હતો પણ મેં નહોતો કર્યો. એટલે ભાઈ બધાને જય માતાજી. તો ભાઈ જો સરસ મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે ને વાગી જશે કંઈક બતાવું 4:30 જેવું થઈ ગયું છે. અને અચાનક ભાઈ મહેમાન આવી ગયા છે. હા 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 હા. તો ભાઈ સ્ટોરી લખવાનું કામકાજ ચાલુ છે. તો કે રિલીઝ નહીં કર્યું નકર તમને જવાની મજા ના આવે, બરાબર ને ભાઈ?
તો અત્યારે ભાઈ નેક્સ્ટ શૂટિંગની ભાઈ સ્ટોરી લખવાનું કામકાજ ચાલુ છે. ક્યારે શૂટિંગ છે એ બધું આપને આગળ જાણવા મળી જશે. અત્યારે તો ખાલી સ્ટોરી લખવાનું કામકાજ ચાલુ છે. તો બાકી મહેમાન આવી ગયા છે. અમે હવે લીલવડા ગયા હતા તો વરસાદ ચાલુ હતો, ના કાંઈ વ્લોગ શૂટ નથી કર્યો. મહેમાનને લેવા ગયા હતા.
લેવા કાંઈ નતા આવ્યા લે, અમે અમારી ગાડી લઈને આવ્યા છીએ.
તમે આ મહેમાન એવા રહ્યા ને એને ધમકી મારી દીધી કે તમે લીલવડા નહીં આવો ને તો અમે સુખ પર નહીં આવ્યો, એટલે જવું પડ્યું હતું. બાકી એનું કારણ કંઈ નથી. રેડી એકચ્યુઅલીમાં
આ તારે એકચ્યુઅલી હમણાં બહુ વધી ગયું છે કા, એક સીન આપણે ઉતાર્યો કા સિટી નો બની ગયો કા.
સિટીનો જમાઈશું, બરાબર ને? તો કાંઈ નહીં, હાલો બહાર જઈ. હા, મેગીનું કામકાજ ચાલે છે. હું ખાસ
રાહુલ તો શું ખાસ? મેગી ખાસ? શું ખાસ?
તો ભાઈ આપણે હે ને ગિરનારી મેગી તો ખાધી હતી જુનાગઢ ગિરનાર ઉપર, અને અહીંયા આપણે ઘરની મેગી બનાવી છે. તો હાલો મેગી બેગી ખાવી અને ભાઈને થોડીક આપણે આજ મેગી ટેસ્ટ કરાવી કેવી મેગી છે, બરાબર? તો હે ને કન્ટિન્યુ બનાવી દેજો.
જય માતાજી, મારા ભાઈ
જય માતાજી બા.
જય માતાજી.
તરીકે નહીં ભાઈ, Dharmesh Sangita Vlogs
આજ મસ્ત સરસ લોકેશન છે કા?
સરસ મજાનું.
આવી છે, સ્વાગત છે તમારું યુટ્યુબ.
બા મસ્ત થઈ ગયા છો, આમ તૈયાર મસ્ત થયા છે.
અને ભાઈ કેમેરામેન આપણે આવી અને શૂટિંગ શરૂ છે.
કેમ બેઠા દેવ થઈ ગયા એમ બેઠા.
ભાઈ છે ને ધર્મેશભાઈ બ્લોગ બનાવી રહ્યા છે, એટલે આપણે ક્યારેક છે ને હોલ્ડ કરે છે, એટલે આપણે
દેવ થઈ ગયા બેઠા ભગવતી દયાથી.
હા, જો આ વખતે છે ને દેરાણી જેઠાણીના રોલમાં પાછા આવી ગયા છે.
બ્લોગ બનાવી નાખીએ. અને હા, ધર્મેશભાઈ અત્યારે છે ને આપણે શું કહેવાય, ગૌતમ હરિયમની ભાઈના રસોઈ બનાવવામાં હેલ્પિંગ કરવા ગયા છે.
હંસાબેન, રામ રામ ને સીતારામ.
અને ભાઈ જો સીન ક્રિએટ કરવી છે અને અમારે અત્યારે ભગાલાલ, ભગાલાલ જ ને?
કાંઈ નહીં હોય, બંધ.
હા, ભગાલાલ પ્રિપેર છે. હું બીના છો જમાય જમાય હા, ઘરના જમાઈ.
જમાઈ જમાઈ આ ઘરનું જમાઈ.
હે, શું હાલે છે?
અને હિતલબેન ને હું તો આજે કેવું લાગ્યું બધું ફોનમાં મેં કહી દીધું.
હે, નો ડિસ્ટર્બ કરો, સોરી સોરી સોરી, કાંઈ વાંધો નહીં.
આ વખતે ચેન્જિંગ છે થોડોક હેરસ્ટાઈલ, મેકઅપ
એનું કામકાજ કરે છે. માડી જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આ બધા.
જય માતાજી. જો
માતાજી સુખી રાખે બટા.
હંસાભાઈ ડાયલોગ મારો મેળા, બોલો માતાજી શીખી રાખે દેવાય
હું છો પણ આમ જોતા તો સારા લાગો છો. હા, અને ક્યાં કઈ બાજુ જવાનું છે? સીન પૂરો થાય, શૂટિંગ પૂરું થાય તો ને સાંજે 7 વાગશે તો શૂટિંગમાં.
હા હા,
હજી કાલે આખો દિવસ મેળામાં.
વાહ, કેટલી ખબર પડે આમ તો બધાને. બાયુને મેળામાં જવાની બહુ બળતરા છે. તારે જવું છે? તારે જવું છે? વાહ, આવી ગયો જેઠાણીનો.
બધા તો કરવાનો જ હોય ને જેઠાણી.
હા,
તમારે
હા, તો બાજી બાજી મેળા ગયા. હા, જવાના બાજી બાજી. તમારે
ના ના, અમારે
ના ના, આમ જો હું કરજો ખબર, રસ્તામાં જ આવે છે એટલે જાતા આવજો.
આ વખતે અમે કીડી કરિયાણાથી વયા જાય ખંભાળા.
ના ના હો, બાબરા થઈને આવજો. કાંઈ વાંધો નહીં. હાલો, તમારા બ્લોગમાં
તેથી કેવું કર્યું ખબર? તમારા બ્લોગમાં જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારા બધાનું આજે અમારા ધર્મેશભાઈની ચેનલની અંદર. જો કે તમે બધા મજામાં છો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી પાછા અમે શુટીંગમાં બધા ભેગા થઈ ગયા છીએ. ધર્મેશભાઈનો આજે છે ને રોલ મારા ખ્યાલ પ્રમાણે નથી, બટ પણ આવી હેલ્પ તરીકે છે ને આપણે બધાને બહુ જ સેવા કરે છે હકીકતે. એટલે આપણે રસોઈ પાણીમાં અને જમવાનું બધું બનાવવા ગયા છે, એટલા માટે છે ને એનો ફોન આજે શુટીંગમાં યુઝ કરીએ છે ને, તો એને શુટીંગનો બ્લોગનો બધો શુટીંગનો સમય એની પાસે રહે નહીં, એટલા માટે અમે કીધું કે એનો ફોન અમારી પાસે છે ને, એટલે હાલો આઈફોન હાઈજેક કરી લઈએ અને એનો બ્લોગ અમે આજે બનાવી નાખીએ. જેટલા કટકા ઉતરે ને બ્લોગના એટલા અમે બનાવશું, પણ આજ અમે ને અમે બધા આવશું, પણ સંગીતાબેન કે ધર્મેશભાઈ ઓછા આવશે, અને આવશે તો કદાચ ત્યાં આવશે તો એકાદો કટકો તમને પાસે એનો પીરસી દેશું, કારણ કે એની યુટ્યુબ ફેમિલી એના ચાહકો વધારે હોય. અને આજે છે ને શૂટિંગમાં ભેગા થયા છે ને અમારા બધાના નોખા નોખા લુક છે. હું કહેશો?
બોલો તો.
સાચી વાત છે, બધા મને એવું બોલ કે આ બોલવાનું ચાલુ કરે તો બંધ થવાનું ખબર નથી પડતી. હાલો બંધ થઈ જાય તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
તો ભાઈ શૂટિંગ પૂરું થઈ ગયું છે, હવે આઈફોન નવરો થઈ ગયો એટલે હવે ઘર ધણી દેખાડી દેવી.
થાળીઓ ધોઉં છું.
આ જય માતાજી સંગીતાબેન, આ તમારો જ બ્લોગ છે હો.
જય માતાજી ભાઈ. એમ
હા, કંઈક બોલી નાખો. હાલો,
શું બોલે હવે જો ને, હમણાં ખાવા બેસી પછી વાત. અત્યારે હું નવરા નથી, વાસણ ધોઈ નાખી.
એવું છે, હાલો કાંઈ વાંધો નહીં.
ભૂખ લાગી હોય ને.
હા હા, ખાઈ આવી. હાલો. અને હવે ભાઈ જેનો વ્લોગ છે ને એને આપણે હોપી દેવી. આ વ્લોગ ના માલિક ક્યાં ગયા? હા, અહીંયા રહ્યા.
હા રા ભાઈ, કેસા રહા આજ કા શૂટિંગ?
લ્યો ને ભાઈ, તમારો વ્લોગ તમે સંભાળો.
તો ભાઈ એકચ્યુઅલીમાં અત્યારે મોબાઈલ આપણી પાસે આવી ગયો છે અને ભાઈ જમવાનું રેડી થઈ ગયું છે.
લે, તમારા છોકરા પધાર્યા છે.
અને આજે ભાઈ બનાવ્યું છે પંજાબી પંજાબી પંજાબી. હે
રોટલા ઘઉંના છે.
હા, તો હાલો જમી લઈએ અને કન્ટિન્યુ.
ગમે હાલે ભાઈ.
આને યાર ફરી
આજ આખો જે વ્લોગ મેં જ બનાવ્યો હો.
તારે જ બનાવવાનો છે, કેમ કે આજ મોબાઈલ મારી પાસે છે જ નહીં.
બપોર પછી તો આવશે, બનાવશે તો બનાવશે, બાકી આપણે બનાવશું.
હા એમ કેટલી ક્લિપો લીધી છે?
3-4 લીધી, 5-7 મિનિટ નો વ્લોગ થઈ ગયો છે, ઉપાધિ નથી.
બનાવજો હો, નકર મારે આમ બધું શૂટિંગ નું લેવાનું હોય.
હા હા ભાઈ, આમાં તમે તમારા મેળવો મારા ડોલર ભરી દીધા.
કાંઈ નહીં, હાલો જમી લઈ, કન્ટિન્યુ. તો ભાઈ ખાઈ પીને થઈ ગયા છે નવરા, અત્યારે બહારના લોકેશન આવી ગયા છે. આ બસ બતાય કેમેરામેન. અને વરસાદ ભાઈ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે, તો હાલો ખાય ખાય ને શૂટિંગ ઉતારવા મળી. અમારા ડાયરેક્ટર સાહેબ બે શબ્દો કહી દો અમારી ચેનલમાં.
મેં તો હવારમાં ઘણા બધા કહી દીધા હતા, કોકને કેવું પડ્યું કે ભાઈ તું બંધ રે એટલે એમ.
કીધા હતા, મને ખબર નહીં.
કાંઈ વાંધો નહીં, મેઘરાજાનું થોડું ઘણું આગમન થઈ ગયું છે એટલે ફટાફટ શૂટિંગ લઈ લઈ, પછી પાછા નિરાતે નિરાતે મારી વાતો સાંભળશે મારી મીઠી વાણી સાથે.
અને આજ બધાને RCM નું શરબત પીવાનું છે.
યસ બાય, ચલો કન્ટિન્યુ બ્લોગમાં.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જશો. તો આજે તો ઠેઠ સાંજે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને જો ભાઈ ફાઇનલી અત્યારે શૂટિંગ પૂરું થઈ ગયું છે અને આપણે રિંકલ બેન ભાઈ હાલા જાય છે ઠેલો લઈને, એના ભાઈ મેળામાં જવું છે. તો હાલો આપણે એની પાસે જાવીને આજનું શૂટિંગ કેવું રહ્યું કેવી. બાકી આજ તો આપણે શૂટિંગમાં કંઈ હતા નહીં એટલે મને કંઈ ખબર નથી, આખો દિવસ ઘરે હતી. તો એને જઈને પૂછ્યું કે શૂટિંગ કેવું રહ્યું. તો આજે આપણે આજના શૂટિંગમાં નતા તો અમિતભાઈને એને પૂછ્યું કે આજનું શૂટિંગ કેવું રહ્યું. તો અમિતભાઈ તમે કયો, આજ અમે કઈ હતા નહીં.
આજનું શૂટિંગ છે ને, આજનું શૂટિંગ એમ કહેવાય ને કે આખો દી વરસાદ જ વરસાયો. કે વરસાદ આમ ચાલુ હતો, પણ લોકેશન એવું હતું ને કે બસ ઘરે ને ઘરે શૂટ કરવું, એટલે બહુ તકલીફ ન થઈ.
બરોબર,
અને શૂટિંગ આપણે એમ કહેવાય ટાઈમસર થઈ ગયું.
વેલા શૂટિંગ થઈ ગયું.
હા, વહેલા હાર થઈ ગયું.
ટાણા હારે આપણે શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું હતું, એટલે હવે બસ બધા જોવાનું ઘરે જ આવે.
તો તમે ગાડી ક્યાં વાળો છો? હજુ તમે સા પીવા આવવાનું છે?
હવે ખોટે નહીં થવાનું, તો આનો મેળો પડ્યો રહે.
રિંકલબેન તમારે મેળામાં જવાનું છે
તો તમારા ઘરનો સા આપણે કેટલે બે વાર નો પી લીધો છે એમાં
બે વાર પી નાખ્યો.
તો ભલે ને હજુ શરબત બાકી છે આપણું.
સવારથી એમ તે હવે અત્યાર સુધી તમારા ઘરે જ અમે સમય કાઢ્યો. નો કાઢ્યો કહેવાય, બધા હારે જ હતા ને, એટલે હવે ફટાફટ એમ કહેવાય કે વયા દેવી. અને આજના શૂટિંગમાં તો બહુ આનંદ આવ્યો, મજા આવી. વરસાદ વરસતા વરસતા આપણે જાજુ ભાઈ છે ને રૂમમાંનું ઓસરીનું, એટલે ઈ શૂટિંગ હતું ને એટલે વરસાદ બહુ નડ્યો નતો, થોડોક અવાજમાં કેવડાવતો હતો.
મને નથી ખબર, મને
પણ અમારે બધા છે ને એવા એક્ટર બધા છે ને તે વરસાદનો ડાયલોગ ઉમેરી દીધો નતો ને તો વરસાદનો અવાજ આવતો તો શું કરશું કે પછી વધારે એક ડાયલોગ ઉમેરીને વરસાદને હોત આપણે મેસ કરી દીધો, એટલે મજા આવી ગઈ ને.
તાત્કાલિક
હવે જઈશું.
હાલો હવે
સારું હાલો તે આવજો પછી.
હા,
તો એ શરબત આપણું બાકી રહ્યું હજુ.
વાંધો નહીં, બાકીનું નેક્સ્ટ ટાઈમ ધર્મેશભાઈ.
ફરી વાત
નકર પીન જાવ હોત તો
ના,
હા, કઈ વાર ન લાગે બનતા.
2 મિનિટ થાય.
મેળામાં નહીં જવા મળે તો મેળો.
જો ભાઈ રિંકલબેન ને મેળામાં જવાનું ઉતાવળ છે તો અમિતભાઈ ની વહી જાય છે, તો બીજા બધા છે એને શરબત પાઈ દેવી.
નેક્સ્ટ ટાઈમ તમારા.
બાકી હાલો આવજો.
કહેતા
મીમી મીમી આખો દી ચાલુ જ રાખી. મીમી મીમી બાબા.
બહુ ડાય છે અમારે જાલુ.
તો મિત્રો અત્યારે ફાઇનલી આપણી પાસે વ્લોગ આવી ગયો છે ને અંદર ચાલુ કરે કહેતો
એમને જોજો જાલુ કેટલો, હા કેટલો બોલ.
કપલટી
હાલો મિત્રો, ધર્મેશભાઈની ચેનલ લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
Good bye, good bye.
ઘરે
આવજો, જય માતાજી. બંધ કરી દેવાનો, શરૂ રાખવાનું તો વાંધો.
ના ના, new trip all the best.
Thank you, thank you.
ઓલા માને ઉપર, ઓલા માને ઓળખતા હોય ને તો જરાક કોમેન્ટ કરી દીજો.
હવે કેદી ભેગા થવાનું? એ માં નથી, કોક બીજું છે, જોવો તો ખરા.
કોણ છે?
કોક બીજું છે, જોવો તો ઓળખાતાય નથી.
કઈ નહીં, કોમેન્ટ કરો એ કોણ છે. તમારે શું ડિસ્કસ હાલે છે?
મેળામાં જવાની તૈયારી.
અમે તો ડિસ્કસ હાલે મેળામાં જવાની તૈયારી કરી બહાર છે.
બાધે છે મેળામાં
મંડળમાં જાવું છે, બિહાર ત્યારે જોવા જવું છે,
હું કહું રહી જાઉં આ કે જવું છે એવું છે એમ તો.
દેખો થઈ ગયો.
જાવું છે જોવા તો જાવું જ છે.
જો
હાલો આપણે બધા છે ને ગેસ્ટ કરીએ, વધારે જવા વાળા કે તો જવાનું ને ના પડે તો નહીં જવાનું.
ગેસ કરે ને અમારે હારે આવવું પડશે તો.
તો ના પાડે તો નહીં જવાનું.
ના ના, કોઈ ના નો પાડતા.
જાવું છે, જાવું છે.
અમે જો મારી બેન મેળા જતી હોય લઈ જતા.
એ તમારે જવાનું છે?
હા, ઈ ખર્ચો આપતા હોય બધા એનો ખાવા પીવા,
હાલો.
મારે ભાઈ આને કયો લઈ જાય તમારા ભાઈ?
ઓલે બેહવાનો, ઓલે ખાવા પીવાનો તો હાલો ને ગણ્યા, અને આમ હોડકામાં બેહવાનો ટિકિટ
હા
જો મેળા હાટુ બાયતા જો.
લઈ જતા હોય બબે વખત તો
કયો લઈ જાય? મારે જાવું જ છે.
ખાવા પીવાનો હોડકામાં બેહવાનો.
જો મેળા હાટુ બાયતા જો.
જો ભાઈ, તમે મારા ભાઈ લઈ ગયા તા ને, ભાઈ તમે કયો તમારા ભાઈ લઈ જાવ? તમને મારા ભાઈ લઈ ગયા તા ને
પણ બાજી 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 લઈ ગયો તો એને એમને નથી લઈ ગયો.
કે હું બાજુ જ છું, ક્યાંથી લઈ જાઉં?
ઈ ડાયલોગ મારવો પડે છે, એવા હું લખણ હોય ડાયલોગ મારવો પડે.
આવા હું લખણ ચાલુ લઈ જાવ ને મેળે.
ડાયલોગ મારવો પડે.
હાલો હતુભાઈ, આ તો પણ આમ તો
લા પણ આ લા માથ ચડાવી લે તમને સાંજ.
હા હા હા.
મને કોઈની ગાડી ન ફાવે મારે સિવાય.
વાહ વાહ વાહ.
હા, કારણ કે મારી ગાડી પર જોઈ લેજો.
ક્રિએટર કોને કહેવાય?
ક્રિએટર કોને કહેવાય? આને કહેવાય. જય દ્વારકાધીશ. ચલો ધર્મેશભાઈ ના
તાર કોકે ફોલોવર છે? હે, તાર કોકે ફોલોવર છે
કો કે છે?
હો કે ન હોય તો કાંઈ નહીં, કમિંગ સૂનમાં થઈ જશે તમારા બધાના સાથ સહકાર અને સપોર્ટથી. તો આવી રીતે અમને સપોર્ટ કરતા રહેજો. બે ચેનલમાં કહું છું, ધર્મેશભાઈની ચેનલમાં, સંજયભાઈની ચેનલમાં, આમને બધાએ અમને પ્રેમ વર્ષાવા કરજો. અને ગુજરાતી ફેમિલી ફિલ્મ્સની અંદર ટૂંક સમયમાં નવું shortfilm આવી રહ્યું છે, એમાં ઘણું બધું શીખવા જેવું છે.
ગુજરાતી ફેમિલી ફિલ્મમાં?
અને એની પહેલા ઘણા બધા shortfilm આવી ગયા છે, જોઈ આવજો. અને હવે પછી કયું shortfilm આવશે ને એ અંદાજે યુનિક છે, એટલા માટે બધા અંદાજ નવા રોલમાં જોવા મળશે. પછી મને ખબર જ છે કે વાહ, પછી આ બધા કહે છે કે હું બોલવાનું ચાલુ કરું પછી મને ખબર નહીં પડતી બંધ થવાની. નથી થવું. ના ના, હાલો, ના ના, મોડું થાય તમારે. સારું, તમે આવજે, બોલું થાય માફ કરજે.
હાલો ને, હાલો ને ભાઈ, હા બંધ કરો.
હા, સંગીતાબેન પૈયા લાગી ગયો ભાઈ.
જોયું ને ભાઈ કેવા માણસો છે યાર. કાંઈ નહીં, હાલો આપણે કન્ટિન્યુ બનાવી રહ્યો. અને આ ડોડો ક્યાંથી હાઈજેક કરીએ એવા?
એટલે એ આવું કોને નાખ્યું?
કન્ટિન્યુ.